મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત સવારે 7:30, 8 વાગે થાય છે. આજે જવાનું છે બહાર, એટલે તૈયાર થઈ ગયા છીએ અમે બધા. અને મારે ને સાહેબને જવાનું, આમ તો મારે એકલીને જવાનું હતું, પણ હવે સાહેબ અમારા અંગાત આવે છે એટલે હું ને સાહેબે જઈએ છીએ. એટલે બનાવી રહેજો વિડીયોમાં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ થોડી વાર રહી. જો સાહેબ તૈયાર થઈ જાય, દીવાબત્તી કરી છે સાહેબ. અને કામ પણ કરી લીધું મેં વહેલા વહેલા. મશીનમાં કપડાં ધોવા છીએ. આપણે તૈયાર થઈ જશે, હવે નીકળવાની તૈયારીઓ કરીએ છીએ. ચલો નીકળીએ. ધમાસણા ચોકડી પહોંચાઈએ હવે. સાહેબ ચા પીવા જાય પાછા અને હું બેઠી હું ને એ ચા પીવા ગયા. વચ્ચે હોલ્ડ કર્યો. એટલે આજ તો ઠંડી લાગવા માંડી, હવે શિયાળો આવી ગયો એવું લાગે છે. એક્ટિવામાં ઠંડી લાગતી હતી, આમ નથી લાગતી, પણ એક્ટિવામાં ઠંડી લાગે છે. સાહેબ જો ચા પી. ધમાસણા ચોકડી. આ બાજુ જાય ગાંધીનગર જાય, ઓમ જાય કલોલ જાય, ઓમ જાય પેલું ઝુલાસણની બાજુ જવાય. અને આ બાજુ જઈએ ને ઓળા આવે. ફોન આવી જાય. કેવું આ?
બસ મજા. બેહું નહીં આરતી?
ચાલુ જ કર.
કર્યો.
પેલાનો ફોન ખોવાઈ જતો તો હવે મળ્યો છે. ચાંદનો અમના પર શક હતો, પણ ભોણિયો લઈ જતો હતો, હવે મળ્યો છે ફોન એ અમારે જમાઈનો. અને આ બાજુ હવન ને એવું ચાલે છે. હજુ તો હેડાચેડ ચાલે ફોન નહીં. અને આ બાજુ હવન ને એવું ચાલે છે.
હવન એવું ચાલે છે આ બાજુ. હા, તમારા બધાને લઈ લે હો. બધા કોઈ મારો વિડીયો લઈ લો એમ કોઈ મારા કાકીને બધો. અને આ બાજુ હવન ને એવું બધું ચાલે છે બધું. બધી સોડીઓ સોડીઓ આખા આખા વાહની સોડીઓ તેડાઈ બધી. જો તો બ્રહ્મણીમાની પ્રતિષ્ઠા ને એવું ચાલે છે.
ભગવતી બ્રહ્માણી માત કી જય.
અને બધી બેન દીકરીઓ બધી તેડાઈ છે. દસી વાસમાં આ મારા બધા વાસનો બધો. અને પેલા મારા ભાભીને બધા તો બેઠે બધો. મારા બુનો ને બધા ત્યાં બધા બેઠા એ બધા. જો પેલા બધા બેઠા.
મનુષ્ય પાટોત્સવાંગી ભૂલેના.
કદાચ અવાજમાં સંભળાતું હોય કે ના સંભળાતું ખબર નહીં, પણ બધા બેઠા એ આવી ગયા ઝુલાસણ અને આવીને તો નાચન કૂદો અને બધું કર્યું.
પાટોત્સવાંગી
અને અહીંયા હવન એવું ચાલે છે બધું. અને અમે આવીને તો પહેલાં મારા ભાઈના એના ઘેર ગયો અને પછી અહીંથી અહીંયા વાસમાં આવ્યા. અમારા રોય વાસ છે કણ આવ્યા છીએ અમે. અને હવે હવન એવું ચાલે છે તે બધા બેઠા છે ને હું અહીંયા આવી જઈ વાતો કરવાની એવું બધું. ટ્રાફિક છે, ફાટક બંધ એટલામાં. ગેટો આયા ગેટો. વદનાના વાગી ગયા છે. કેટલા વાગ્યા? 5:45. અને હું આ તો આ દેવાંશભાઈ ઊંઘા ઊંઘ આવ્યા અમે તો ઝુલાસણથી. અને પછી ઊંઘવાનું તૈયાર કરતી હતી, દેવાંશભાઈ આવ્યા તે અમને ઊંઘવા ના દીધો. જો બધું ઢગલો એમ નહીં, એ ઊંઘ્યો નહીં, મને ઊંઘવા ના દીધી. અને જો એવું કરે કરો દેવાંશ. અને જય શ્રી કૃષ્ણ કહો. હેપી દિવાળી. હા, જય શ્રી કૃષ્ણ. કેવું આવડે પગે લાગતા ને એવું બધું કેવું આવડે? ક્યાંથી લાવ્યો? આ ચોથી લાવ્યો તું? તું લાવ્યો ચોથી એમ કે પેલા. પણ લાવ્યો ચોથી? તું લાવ્યો ચોથી? બોલ તો ખરા. અને તાર નામ શું છે?
બાપા.
અને તાર પપ્પાનું નામ?
પપ્પુ.
અને એકતાનું નામ શું છે?
એકતા.
અને મામા.
મામા.
દક્ષુ.
ટુટુ.
ઓ દક્ષુ, દક્ષુ.
ટોટો.
દાદા.
દાદા.
અને આ કોણ છે? આ કોણ છે?
દાદા.
કેવો વાલો વાલો લાગે.
લો લો લા લા લો.
હા, વાલો વાલો લાગે.
વા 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 લા લા વા લો.
ચલો, હોજ પડી ગઈ છે અને અમારા દેવાંશભાઈને નવરાઈ તૈયાર કરીને મોકલી દીધો. અત્યાર સુધી મુન દેવાંશ બે જણા બેહી રહેતા, વાતો કરતો હતો. લાઇટ કરી દઈએ, પંખો બંધ કરી દઈએ, બહાર અંધારું થઈ ગયું. હું ને દેવાંશ બે જણા વાતો ને એવું કરતા હતો. હવે એને પપ્પા આવીને લઈ જાય ને. અને મારે તો હજુ પોતું બાકી છે, તે પોતું એટલે સવારે તો કરીને જઈ હતી, પણ દેવાંશને નવરાયો હતો ને એટલે એ આખા ઘરમાં બાથરૂમમાંથી પગલો પાડતો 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 આખા ઘરમાં જોયું. તે મોટું મોટું પોતું કરી દઉં. હું મશીનમાં કરી કપડાં પેલા હુકવ્યા હતા ને, એમના એમ હતા, તે મશીનમાંથી થોડું પાણી નીકળ્યું હતું ને તે એ બધું પડ્યું છે. તે હવે પોતું કરી દઉં ફટફટ અને પછી રસોઈ કરવાની તો બાકી છે હજુ તો. અને આજ તો ઊંઘવા તો મળ્યું નહીં મને, અને થાકે તો બપોરે તો પહેલાં સવારે અમે જતો હતો ને ત્યારે તો એટલી ઠંડી લાગતી હતી ને એક્ટિવામાં પગ ઠરતા હતા બરાબરના. અને રિટર્નમાં આવ્યો ને અમે ઝુલાસણથી, ત્યારે તો એટલી ગરમી લાગે, એટલી ગરમી લાગે ને તો મને તો આમ ચક્કર આવી જાય એવું થઈ જતી, એટલી ગરમી હતી બપોરે તો. એટલે સવારે ઠંડી વાય છે અને બપોરે ગરમી લાગે છે, એવું વાતાવરણ થઈ ગયું છે. અને અંદર રસોડામાં તો અંધારું છે, તે લાઇટ બાઇટ કરીએ. અને હજુ તો મારે પોતું કરીને પછી રસોઈ કરીએ, 7 વાગી જશે. રસોડામાં તો અંધારું છે એટલે લાઇટ કરી દઈએ. જે ચા બનાવી મેં દેવાંશે, ચા હવાની તપેલી સારી એ ઘસવાની બાકી રહી જતી એટલી. અને અત્યારે બનાવી મેં દેવાંશે ચા પીધું અને વાસણને એવું તો ગોઠવી દીધું, પણ અત્યારે આ ખીચડીને એવું બધું બનાવવાનું છે ને એટલે એટલો વાસણ બહાર રવા દીધો. અને હાલ જ આવી અને કપડાને એવું હુકવે છે. જો હજુ તો આવડે જ કપડાને એવું હુકવે છે, તે હુકવાય છે બધો. એટલે પહેલાં પોતું કરી દઈએ અને પછી રોધવાનું કરી દઈએ, કારણ કે બહુ દિવસ ફરી આવ્યો, બહુ દિવસથી મારે તો ફરવાનું ફરવાનું જ રહે. જોઈએ અમારા ભાઈએ ચા ઢોળ્યો છે, દેવાંશભાઈએ. બહુ દિવસથી ફરવાનું ફરવાનું ચાલે છે. અને મેં આજે ડ્રેસ જેવો પહેર્યો છે, જો ગોળ ડ્રેસ પહેરી દીધો છે. હેડો હવે પોતું કરી દઈએ, નહીં બોલવું હવે કશું, પોતું કરી દઈએ. બોલવામાં ગડબડ થાય ને એટલે નહીં બોલવું એમ કહી દેવાનું, ગડબડ થઈ જાય ને એટલે, કારણ કે શું બોલવું શું ના બોલવું એ વિચાર કરવો પડે ને, એટલે પછી એમ થાય કે નહીં બોલવું નહીં બોલવું એવું કરી દે, મજાકમાં ચાલી જાય છે બધું. એટલે પોતું કરી દઈએ, બીજું કંઈ નહીં બોલવું. પોતું કરી કાઢ્યું છે.
અને હવે પંખાને બધું બંધ કરી દઈએ ને હવે રસોઈ કરી દઈએ. ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, આવજો.